જી નમસ્કાર શક્તિસિંહ.
નમસ્કાર.
શક્તિસિંહ, સમય કપરો છે, તમને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ બનાવ્યા ત્યારથી જ આમ તો પહેલાંથી સમય કપરો હતો, હવે વધારે કપરો બની રહ્યો છે. તો તાજેતરમાં જ એક દિગ્ગજ નેતા સીજે ચાવડા કોંગ્રેસ પાર્ટીએ ગુમાવ્યા. એ પહેલાં તમે લાંબી ફેરસ્ત બને એમ છે, પરંતુ હમણાં જ નારાયણ રાઠવા ગયા. તો આ બધી જ ઘટનાઓ કોંગ્રેસના જહાજમાંથી જે નેતાઓ નીકળી રહ્યા છે, શું માનો છો તમે?
આ પહેલી વખત નહીં, પરંતુ આજે ભારતીય જનતા પાર્ટીએ ખાસ કરીને આ દોર જે ચાલ્યો છે અત્યારના નેતાઓનો, એમાં આ વસ્તુ વારંવાર કરવાનો પ્રયત્ન કર્યો. આપને યાદ હશે 2017માં માનનીય અહેમદભાઈની ચૂંટણી વખતે અમારા કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા, અમારા કોંગ્રેસ વિધાનસભા પક્ષના દંડક સહિત 17 ધારાસભ્યો કોંગ્રેસ છોડીને જતા રહ્યા.
જી, સભ્યો જતા રહ્યા.
17 વ્યક્તિઓ. હું સલામ કરીશ આપણા આ ગુજરાતના સુજ્ઞ મતદાતાઓને. એ મતદાતાઓ એમને માફ ન કર્યા. એ 17 પૈકીના ઘણા ભલે મારી પાર્ટી છોડીને ગયા છે, પણ સક્ષમ જનસેવકોને મજબૂત હતા, પરંતુ પક્ષ પલટો કરીને ગયા હતા. એટલે 2017ની ચૂંટણીમાં એ 17 પૈકી માત્ર 2 જ જણા ફરી વખત વિધાનસભામાં આવી શક્યા. એમાં એક તો 265 મતથી અને બીજા એક હકુભા જામનગરથી, થોડા સાઇઝેબલ મતથી. બાકીના 15 વ્યક્તિઓ ગુજરાતની જનતાએ એમને હરાવી દીધા હતા. જે જાય છે એમાંના ઘણા બધા સાથે, કારણ કે લાંબો સમય તમે એક પક્ષમાં રહ્યા હો એટલે વાત કરવાનો વ્યવહાર હોય છે. કોઈનું નામ આ કેમેરાની આંખ સામે આપણે પણ ખાનગીમાં ઓફ the record કંઈ વાત કરતા હોય એને પછી કહેવી એ બરાબર નહીં.
જી.
મને કહ્યું છે, સાહેબ, કોંગ્રેસમાં કોઈ તકલીફ નહોતી, જવું નહોતું. આજે પણ ઘરમાં ખૂણામાં મોઢું રાખીને રડી લઉં છું, મજબૂરીના કારણે હું જાઉં છું. અને એ મજબૂરી એટલે શું? તમે ડુંગર ખોદો તો ઉંદર નીકળે, બધી જ એજન્સી પાછળ લગાડી દેવાની.
હમ
તમારામાં કંઈ ન નીકળે તો તમારી દીકરી, જમાઈ, દીકરો, ધંધો, રોજગાર, સરકારી નોકરી, હા ના, સહકાર ક્ષેત્રમાં તમે ક્યાંક હો તો ત્યાં દબાવવાના. એક હાથમાં ડરનો દંડો, બીજી હાથમાં લાલચ, આવો તમને આપીશું. અને એના કારણે ઘણા મજબૂત છે. મારા હજારો હજારો એ કાર્યકર્તા પરિવારના મિત્રો છે મારા, એમને ભાજપ ખરીદી નથી શકતું, ડરાવી નથી શકતું. ગરીબ છે પણ એમને વેચાતા કોઈ લઈ નથી શકતું. પણ કેટલાક જૂજ ગયા છે ને એમના કારણો છે, એમની મજબૂરીઓ અથવા સંજોગમાં એ ટકી નથી શક્યા, એના કારણે ગયા છે. અહીંયા અમારે ત્યાં હીરો હોય છે, થોડા સમય પછી ત્યાં ઝીરો થાય છે, એવા પણ આપને ઘણા દાખલાઓ મળશે.
હમ
ખેર, દુઃખ છે એ વાતનું.
કે આ પરિસ્થિતિ પેદા થાય છે એનું જરૂર દુઃખ છે.
તમે વાત કરી ડરની, તો rahul gandhi Bharat Jodo યાત્રામાં ઘણી વખત કહી ચૂક્યા છે ડરો મત, એમણે એક નારો આપ્યો છે ડરો મત.
ડરો મત, ડરો મત.
છતાં પણ ક્યાંક ને ક્યાંક તો કોંગ્રેસના નેતાઓ જે તમે કહો છો એ પ્રકારે ડરના હિસાબે અથવા તો કોઈ બીજા દબાણવશ થઈ અને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થાય છે એવું તમે કહો છો, તો કોંગ્રેસના કાર્યકર્તા અને નેતાની અંદર એમના જહેનની અંદર આ વાત કેમ નથી ઉતરતી કે તેમનો મુખ્ય નેતા એવું કહે છે કે ડરો મત, પરિસ્થિતિની સામે લડવાનું છે, તો કેમ આ વાત એમને ગળે નથી ઉતરતી?
ગળે તો ઉતરતી હોય.
અચ્છા,
મને કેટલાક ગયેલાએ કહ્યું છે, અને માત્ર કોંગ્રેસમાંથી જાય છે એવું નથી. આપ જુઓ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પણ ગયા, શિવસેનાના મોટા માથા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, એનસીપીમાંથી 2 દિવસ પહેલા દેશના વડાપ્રધાનશ્રી અને આખી ભારતીય જનતા પાર્ટી શું કહેતી હતી કે અજીત દાદા પવારને બહુત ભ્રષ્ટાચાર કિયા હૈ.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પણ ગયા. હમ
એક મોટો કરોડો રૂપિયાનો આંકડો પણ જાહેર કર્યો કે આટલા કરોડનો ભ્રષ્ટાચાર કર્યો છે અને જોજો અજીત દાદા પવાર જેલ મેં જાએંગે, ચક્કી પીસિંગ ચક્કી પીસિંગ ચક્કી પીસિંગ, જિંદગીભર અજીત દાદા પવાર જેલમાં રહેશે.
હમ
એ પછી ભાજપમાં અજીત પવાર જોડાય છે અને ડેપ્યુટી ચીફ મિનિસ્ટર આજે બની ગયા. અશોક ચૌહાણ કોંગ્રેસના મુખ્યમંત્રી તરીકે ખૂબ ભ્રષ્ટાચાર કર્યો છે, આદર્શનો ઘોટાળો એ સૌથી મોટો ભ્રષ્ટાચાર, આ કોંગ્રેસનું કલ્ચર એમ કરીને જે અશોક ચૌહાણ ઉપર માછલા ધોવામાં બાકી નહોતી રાખી, બધા જ ભાજપવાળાને કાપી અને જેને અમારા મુખ્યમંત્રી હતા ત્યારે મહારાષ્ટ્રમાં ગાળો આપતા હતા એ જ અશોક ચૌહાણને રાજ્યસભાના સભ્ય બનાવીને મોકલ્યા.
હમ મોકલ્યા.
એટલે એક પ્રકારનું કોંગ્રેસમાં હતા ત્યારે ભ્રષ્ટાચારી છે, નકામા છે. અગર Bharatiya Janata Party cadre base party છે, જે ભૂતકાળમાં હું કહું છું કે એ લોકોએ પાર્ટી કેડર બેઝ ચલાવી હતી, અને આજે તમારી કેડર બેઝ પાર્ટી સંપૂર્ણ કોંગ્રેસ યુક્ત થઈ ગઈ છે.
હમ
હમણાં હમણાં સોશિયલ મીડિયામાં ચાલે છે કે જે દિવસે કોંગ્રેસમાંથી ગયેલા ભાજપમાં જે છે એ લોકો નક્કી કરશે કે અમારે પાછું કોંગ્રેસમાં જવું છે અથવા ભાજપ છોડવું છે, તે દિવસે આખો દેશ ભાજપ મુક્ત થઈ જશે. એટલા બધા કોંગ્રેસના અમારા નેતાઓ પહેલી લાઈનમાં. મને તો ઘણા વખત સાચું કહું ને તો ભારતીય જનતા પાર્ટીની કેડર, એમના કાર્યકર્તાઓની ખરેખર દયા આવે છે કે જે કેડરમાં રાત દિવસ મથે પેલો પેજ પ્રમુખ ઘેર ઘેર ફરતો હોય, જેને કોંગ્રેસનો નેતા કાયમ ગાળ આપતો હોય ને એ કોંગ્રેસના નેતાને ગાળ આપીને લડતા હોય, એમને બિચારાને ખબર ન હોય ને નેતા ત્યાંથી સીધો એને કમળનો ખેસ પહેરાવે અને એના ઉપર નેતા બનીને કે મિનિસ્ટર બનીને કે ધારાસભ્ય કે સંસદની ટિકિટ આપે અને પહેલાં એની પાલખી લઈને નીકળવું પડે.
હમ
કયો સિદ્ધાંત? તમારી કેડર બેઝ પાર્ટી છે, તમે અગર સિદ્ધાંતનું પોલિટિક્સ કરો છો તો કંઈક કંઈક તો મર્યાદા હોય ને. હું મારે ત્યાં આવીને કહું છું કે મારા મેમ્બર થાઓ, મારી વિચારધારાને સ્વીકારો, એ પછી હું પ્રેસમાં એની જાહેરાત કરું છું કે આ કોંગ્રેસમાં જોડાયા છે. ભારતીય જનતા પાર્ટીમાં તો એવું નથી ચાલે છે. પણ આપણે ત્યાં કહેવાયું છે ને કે સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. સમય કદાચ અત્યારે એમને સાથ આપે છે તો એ સમયનો સદુપયોગ કરીને લોકોની સેવા કરવી જોઈએ, બીજાને તોડવા માટેના કાવા દેવા નહીં. તમને ગુજરાતના લોકોએ આટલા બધા મત આપ્યા, તમને સત્તા આપી, તો એ સત્તા સામે બોલનારને પતાવી દેવા માટે નથી.